નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મેળવવાના છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો, ભાવનગર માર્કેટ યાર્ડ તેરસો સાતથી ચૌદસો ઓગણસિત્તેર રૂપિયા, પાટણ બારસોથી ચૌદસો ત્યાસી રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ તેરસો એકથી ચૌદસો સિત્તેર રૂપિયા, કાલાવાડ તેરસો પચાસથી ચૌદસો પંચોતેર રૂપિયા, મહુવા એક હજાર એકસઠથી ચૌદસો ઓગણચાલીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ કડી માર્કેટ યાર્ડ તેરસો પચીસથી ચૌદસો એકાવન રૂપિયા, જામનગર તેરસો પચાસથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, ધંધુકા માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો ચુમ્માલીસ રૂપિયા, વિસનગર બારસોથી ચૌદસો બ્યાસી રૂપિયા, હિંમતનગર તેરસો એકસઠથી ચૌદસો ચોરાણું રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સિદ્ધપુર માર્કેટ યાર્ડ તેરસો ત્રણથી પંદરસો રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો બે રૂપિયા, જામજોધપુર તેરસોથી ચૌદસો એક્યાસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ નવસો ત્રીસથી ચૌદસો છ્યાસી રૂપિયા, જસદણ તેરસો સાઠથી ચૌદસો સિત્તેર રૂપિયા. મિત્રો આગળ વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો ત્રીસ રૂપિયા, જેતપુર અગિયારસો એકાવનથી ચૌદસો છપ્પન રૂપિયા, ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો ચોત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી ચૌદસો તોતેર રૂપિયા, મોરબી તેરસો પચાસથી પંદરસો દસ રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.